એકત્રીસ મે વિશ્વ તમાકુ નિષેધ દિવસ પર મોડાસામાં જાગૃતિ ઝુંબેશ. મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની જી પી વાય જી યુવા ટીમે તમાકુથી બચવા જાગૃતિ ઝુંબેશ ચલાવી. મોડાસા, એકત્રીસ મે. એકત્રીસ મે વિશ્વ તમાકુ નિષેધ દિવસ અંતર્ગત વિશ્વભરમાં તમાકુની થતા નુકસાનથી બચવા સૌને જાગૃત કરવા પ્રયાસ કરવામાં આવે છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર પણ માનવમાત્રને માટે વ્યસનમુક્તિ અભિયાન જેવા અનેક જનજાગૃતિના આંદોલન ચલાવી રહેલ છે, ત્યારે આજના વિશ્વ તમાકુ નિષેધ દિવસ પર મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની જી પી વાય જી યુવા ટીમે જનજાગૃતિ ઝુંબેશ ચલાવી. સવારથી મોડાસાના ચાર રસ્તા વિસ્તાર તેમજ બસ સ્ટેશન, જાહેર સ્થાન પર માનવ મહેરામણ વચ્ચે જઈ તમાકુના વ્યસનથી થતા નુકસાનથી સૌને જાગૃત કરવા પ્રયાસ હાથ ધરેલ. આ યુવાઓએ વ્યસનમુક્તિના નારા બોલી સૌનું ધ્યાન ખેંચવા પ્રયાસ કરેલ. પછી સૌને વ્યક્તિગત સંપર્ક કરી વ્યસનમુક્તિ વિશે સમજાવવા પ્રયાસ કર્યો. સૌને વ્યસનમુક્તિની સચિત્ર પુસ્તિકાઓ વિના મૂલ્યે આપી સમજાવી વ્યસનોથી દૂર રહેવા ભાવવિભોર શબ્દોમાં સમજાવવા ઝુંબેશ ચલાવી. આજના આ વ્યસનમુક્તિ ઝુંબેશમાં જી પી વાય જી ના ભાર્ગવ પ્રજાપતિ, પ્રગેશ કંસારા, શિવ ઉપાધ્યાય, વિરેન્દ્ર સોની, પ્રકાશ સુથાર, નીતિન સોની વગેરે જોડાયા હતા. રિપોર્ટ કનુ વાળંદરવલ્લી, મોડાસા, GPK news.
આજે વિશ્વ તમાકુ નિષેધના દિવસે ગાયત્રી પરિવારે એક સરસ મુહિમ શરૂ કરી છે, વિશ્વ તમાકુ નિષેધ અને જનજાગૃતિ એક અભિયાન ચાલુ કર્યું છે. તેમાં અમૃતભાઈ સાહેબ એ મોડાસા ચાર રસ્તા પર એક સરસ મજાનો સંકલ્પ કર્યો છે કે બધાને અને વિજય વિસાભાઈ એ બંને આજે સંકલ્પ કરે છે કે આજથી હું તમાકુ, ગુટખા, દારૂ એનું સંપૂર્ણપણે હું એનો ત્યાગ કરું છું. ખૂબ સરસ, ધન્યવાદ આપણે બધા.